આજરોજ કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને District Heatwave Action Task Force બેઠકનું આયોજન ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. ડિસ્ટ્રિક્ટ હીટવેવ એક્શન ટાસ્ક ફોર્સના સભ્ય સચિવ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિએ તમામ અધિકારીશ્રીઓને બેઠકમાં આવકારીને સ્વાગત કર્યું હતું. આ બેઠકમાં ટાસ્ક ફોર્સનું માળખું, તેની કામગીરી, સિઝન દરમિયાન તાપમાનની સ્થિતિ, ટાસ્ક ફોર્સ દ્વારા લેવાયેલા પગલાઓ અને વિભાગ વાઇઝ એક્શન પ્લાન વિશે સમીક્ષા કરવામાં આવી હતી. ડિસ્ટ્રિક્ટ હીટવેવ એક્શન ટાસ્ક ફોર્સના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ વિભાગ વાઇઝ અધિકારીશ્રીઓ પાસેથી ટાસ્ક ફોર્સ અંતર્ગત સોંપવામાં આવેલી જવાબદારીનો એક્શન ટેકન રિપોર્ટ માંગીને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત ટાસ્ક ફોર્સના અધ્યક્ષના હોદ્દાની રૂએ જિલ્લા કલેક્ટરશ્રીએ તમામ સભ્યોને લોકજાગૃતિના મહત્તમ પ્રયત્નો હાથ ધરવા, સંલગ્ન કચેરીઓને સચેત રાખીને જરૂરી તમામ કાર્યવાહી કરવા જણાવ્યું હતું.